હાલો, સ્વાગત છે તમારું અંશુ કુકિંગમાં. આજે આપણે બનાવવાના છીએ ચણાના લોટના methi na bhajiya. એ ભજીયા કેવી રીતના એકદમ જાળીદાર ફૂલેલા બને છે તે બનાવવાની રીત. તેના માટે આપણે ચણાનો લોટ લીધો છે પાંચસો ગ્રામ, મેથી તૈયાર કરી લીધી છે ધોઈને સાફ કરીને, અને આદુ લસણની પેસ્ટ ને બેથી ત્રણ લીંબુનો રસ લીધો છે. નાના હોય તો ત્રણ અને મોટા હોય તો બે લીંબુ ચાલે. અને ટાટાના સોડા લીધા છે. હવે આપણે જે મેથીના ભજીયા બનાવવા માટે જે આ પાંચસો ગ્રામ ચણાનો લોટ લીધો છે તેનું બેટર તૈયાર કરી લેશું. બે તૈયાર કરવા માટે આપણે આ આદુ લસણની પેસ્ટ લીધી છે દોઢક ચમચી જેટલી. હવે મેથી ઉમેરીશું, ત્રણ નાની ચમચી મીઠું ઉમેરીશું. હવે આપણે જે આ લીંબુનો રસ કાઢી અને રાખ્યો હતો તે લીંબુનો રસ ઉમેરીશું. જરૂરિયાત મુજબ પાણી ઉમેરીશું. હવે આપણે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં એક ચમચી ટાટાના સોડા ઉમેરીશું. હવે એને મિક્સ કરી લઈશું. હવે આપણે આ ચણાના લોટનું બેટર તૈયાર થઈ ગયું છે અને આપણે આ ભજીયા બનાવવા માટેનું જે ચણાના લોટનું બેટર તૈયાર કરીએ છીએ તે એકદમ ઘાટું પણ નહીં રાખવાનું અને એકદમ આછું પણ નહીં રાખવાનું અને આવી રીતે એકદમ મીડિયમ રાખવાનું, એટલે આપણે આ ભજીયા જે એકદમ જાળીદાર બનશે અને ફૂલશે. હવે આપણે આ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ભજીયા બનાવીશું. ગેસ એકદમ મીડિયમ રાખવાનું, ધીમા તાપે ભજીયા ચડવા દેવાના. આપણે આવી રીતે તેલમાં ભજીયા મૂકીશું. ગેસને ધીમું રાખવાનું એટલે આપણે ભજીયા છે એકદમ અંદરથી કાચા ના રહે અને ફૂલે. હવે આ ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું. હવે આપણે આ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. આ ભજીયા એકદમ કેવા જાળીદાર અને ફૂલેલા સોફ્ટ બન્યા છે તમે તે તમે જોઈ શકો છો. આ એકદમ ફૂલેલા બન્યા છે.
તો તમે પણ આવા જાળીદાર ફૂલેલા એકદમ મસ્ત ભજીયા ઘરે બનાવી શકો છો. તો આવી જ અવનવી વાનગી જોવા માટે અમારી અંશુ કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.